નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. વિદ્યાર્થીઓ વર્ગખંડમાં હોવા છતાં શિક્ષકો બેદરકારીપૂર્વક શાળાને તાળું મારીને ચાલ્યા ગયા હોવાની ઘટનાઓમાં ફરી એક ઘટનાનો સમાવેશ થયો છે. વધુ એક ઘટના આપણી સામે એવી આવી છે. ખેડાના નવા ગામની કન્યા શાળાની આ ઘટના સામે આવી છે, જેમાં શિક્ષકો શાળાને તાળું મારીને ચાલ્યા ગયા હતા અને ધોરણ સાતની વિદ્યાર્થીનીઓ અંદર પુરાઈ ગઈ હતી. ખેડા તાલુકાના Navagam ખાતે આવેલી કન્યા શાળામાં ધોરણ સાતની વિદ્યાર્થીનીઓ ઉપરના માળે વર્ગખંડમાં હોવા છતાં મુખ્ય દરવાજાને તાળું મારીને શિક્ષકો ઘરે ચાલ્યા ગયા હતા. શાળા છૂટવાના સમયે મુખ્ય ગેટને તાળું જોતા વિદ્યાર્થીનીઓએ બૂમાબૂમ કરી મૂકતા આસપાસના સ્થાનિકો સહિત વાલીઓ દોડી આવ્યા હતા. શાળાની ચાવીઓ મંગાવીને તાળું ખોલીને વિદ્યાર્થીનીઓને બહાર લાવવામાં આવી હતી. આ ઘટનાને ચોવીસ કલાકનો સમય વીતવા છતાંય આ પ્રકારની બેદરકારી દાખવનારા શિક્ષકો સામે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, ત્યારે વાલીઓએ રોષ વ્યક્ત કર્યો છે. સાથે સાથે જણાવ્યું હતું કે તપાસ ચાલી રહ્યાનું રટણ કરીને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સમગ્ર મામલાને દબાવી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે. આથી જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરી દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવશે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે.